વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમારી ઉંમર 12મા ધોરણમાં ભણો છો, 17 વર્ષની ઉંમર છે. 17થી 25 વર્ષ સુધી તમે તમારા શરીરને લોખંડ જેવું બનાવી શકો, પોલાદી શરીર બનાવી શકાય, જેથી આખી જિંદગી, આખી લાઈફ બહુ સારી રીતે જીવન જીવી શકાય. સલમાન ખાન જેવા બાવડા કે અક્ષય કુમાર જેવા બાવડા બનાવવાથી તંદુરસ્તી મળતી નથી. યોગ દ્વારા જે તંદુરસ્તી મળે છે એ તંદુરસ્તી જીમમાં જવાથી કે મસલ્સ બનાવવાથી મળતી નથી. ભલે તમે જોતા હશો કે ગામડાના લોકો મજૂરી કરે છે, એમના હાથ સલમાન ખાન જેવા કે અક્ષય કુમાર જેવા મસલ્સ હોતા નથી, તોય તમે જોવો છો કે રોડ ખાતામાં જે આદિવાસીઓ કામ કરે છે એ સાહેબ અક્ષય કુમાર કે સલમાન ખાનથી પણ કામ ના થાય, ખાલી મારા જેવા હાથ હોય છે, છતાં પણ સવારના 10થી સાંજે 5 સુધી એટલા બધું વજન ઉંચકી અને મહેનત કરીને પરસેવો પાડે છે, કોઈ થાક લાગતો નથી. એટલે સલમાન ખાન જેવા બાવડા હોવા જરૂરી નથી, તમારા હાથ લોખંડી હોવા જોઈએ, જેથી ગમે એવું કામ કરી શકાય. કારણ કે આપણા હાથ એ આખી જિંદગી, કાલે તમે નોકરી કરશો, ધંધો કરશો, ખેતી કરશો, તો એ હાથ વગર શક્ય નથી. કર્મનું સાધન એ હાથ છે. માણસ સવારે ઉઠે ત્યારથી સાંજે સૂઈ જાય ત્યાં સુધી લખવું, વાંચવું, હાથમાં કામ કરવું, બહેનોએ રસોઈ કરવી, ખેતી ધંધો કરવો, વેપાર કરવો, દુકાન પર બેસવું, પૈસા ગણવા, એ બધામાં હાથનું કામ છે. કાલે ઉઠીને કંપનીમાં નોકરી કરશો, તમારા હાથ મજબૂત જોઈશે. એના માટેનું એક આસન બતાવવા જઈ રહ્યો છું. લોખંડ જેવા હાથ કરવા માટે, લોખંડ જેવા મજબૂત હાથ કરવા માટેનું એક આસન છે, એનું નામ છે લોલાસન. એ લોલાસન કેવી રીતે કરવાનું હું ડેમોન્સ્ટ્રેશન સાથે બતાવું છું, તમે જોઈ લેજો. પહેલા આ રીતે પદ્માસન વાળી લેવાનું છે અને પદ્માસનમાં બેસી જવાનું છે. પદ્માસનમાં બેઠા પછી બંને જે હાથના પંજા છે અહીંયા જાંઘની બાજુમાં આ રીતે ટેકવી દેવાના છે. ત્યાર પછી બંને હાથના વજન, હાથથી શરીરનું વજન ઉંચકવાનું છે અને જેવી રીતે આપણે હિંચકા ખાતા હોય એવી રીતે હિંચકા ખાવાના છે, જેના પરિણામે બધું વજન બંને હાથ પર આવશે અને તમારા હાથ લોખંડ જેવા થશે. રોજ સવારે 5 મિનિટ, સાંજે 5 મિનિટ આ રીતે લોલાસનનો અભ્યાસ કરવાનો, ભૂખ્યા પેટે, જમ્યા પછી નહીં. તો જુઓ કઈ રીતે લોલાસન થાય. પહેલા હાથથી અદ્ધર થવાનું, પછી હિંચકા ખાવાના છે.
આ હાથ દેખાય છે સળીઓ જેવા, સરગવાની સિંગો જેવા હાથ છે મારા. સલમાન ખાન જેવા બાવડા નથી, એવા મસલ્સ નથી. એટલે તમને બધાને કહું છું કે સલમાન ખાન જેવા મસલ્સ બનાવવા ના મરી જશો. તમારા હાથ ભલે પાતળા હોય પણ લોખંડી હાથ જોઈએ, લોખંડ જેટલી તાકાત જોઈએ. આજે 20 કિલોની કે 50-40 કિલોની ગુણ ઉચકવાની હોય તોય મારા બંને હાથ એ ખેતરમાં હું મહેનત કરું છું ત્યાં ઉચકી શકું છું, વજન આરામથી ઉચકી શકું છું, કોઈ પ્રોબ્લેમ થતો નથી. એનું કારણ કે આ લોલાસનનો અભ્યાસ છેલ્લા કેટલાય સમયથી કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે પણ આ જ ઉંમરથી લોલાસનનો અભ્યાસ શરૂ કરી દેશો તો ભવિષ્યમાં પાછલી જિંદગીમાં તમને કોઈ તકલીફ નહીં થાય. જય ભારત, જય હિન્દ.